કોઈ પણના દાબમાં આવશો નહીં. સમજ્યા? હાવડા લેવો ને જ્યારે બધા ભેળા થઈને કામ કરશું ને ત્યારે આ ગામમાંથી કચરો નીકળશે. પણ ઈ કામ અમે કરવા તૈયાર છીએ, પણ તો અમે ક્યારે કરી શકશું કે જો અમારી પાસે સત્તા હશે. તમે એક વખત અમને અજમાવો, કોઈ પણના દાબમાં આવશો નહીં. કોઈ તમને કોઈ પણ જાતનો, અત્યારે એક વાત એવી નીકળી છે ઈ કે કે અમે છે ને જો તમે અમને જીતાડશો ને તો જ તમારા જે મકાનના આગળના કામ છે ને એ અમે કરશું. હવે નગર સત્તા જેની બદલાય, સત્તા જે સંભાળે એના હાથમાં ઈ કામ આવે, બરાબર? એનું અધૂરું કામ હશે, પૂરું કરવાની જવાબદારી કોની આવશે? આ લોકો. પહેલી વખત પંચાણુંમાં બતા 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 વાહ વાહ વાત. હું તો બધાને કહેતી હતી, ગયા વખતે એમ કહેતા ને કે હું ઝપટીએ કામ કરી દઈશ. મેં ધારાસભા ચૂંટણી મારી કોઈ સાહેબ હોય તો મેં કીધું કે ઝપટીએ છે ને કામ ન થાય, ઝપટીએ તીનપતિ થાય. અને તમે અત્યારે ત્યાં જાતા હશો તો તમને કેટલી વખત ઈ બેન મળ્યા એનો પણ જવાબ આપો. મેં બેનોને જ પૂછું છું, કાયમ એમ કહે કે બેન નથી, બેન સુતા છે, બેન ગાંધીનગર ગયા છે, બરાબર? જો તમે જ્યારે તમે પ્રજાનો વિશ્વાસનો મત લ્યો છો તો તમારે પ્રજાના કામ કરવાની જવાબદારી પણ તમારી છે. તો અહીંયા તો અમે તમામ જવાબદારી સાથે તમારી સામે આવ્યા છીએ.
પોરબંદરનો જાડેજા પરિવાર હંમેશા રાજકારણમાં ચર્ચામાં રહ્યો છે. વર્ષોથી ધારાસભ્ય પદ એ જાડેજા પરિવાર પાસે પોરબંદર અથવા કુતિયાણાનું રહ્યું છે. હવે કાંધલ જાડેજાએ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં પણ ઝંપલાવ્યું છે. કાંધલ જાડેજાએ રાણવાવ નગરપાલિકામાં પોતે બોડી બનાવીને રાખતા હતા, પરંતુ કુતિયાણામાં ક્યારેય રસ નથી લીધો. જોકે ગત ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ જોરશોરથી વિધાનસભાની ચૂંટણીમાં ઢેલીબેનને કાંધલ સામે મેદાને ઉતાર્યા હતા, ત્યારથી જ આ લડાઈની શરૂઆત થઈ ગઈ છે. જોકે હવે કાંધલ જાડેજાએ કુતિયાણા જીતવા માટે એડી ચોટીનું જોર લગાવ્યું છે. કાંધલ જાડેજાના ભાઈ પોતે એ કુતિયાણાથી ચૂંટણી લડી રહ્યા છે, તો Dheliben સામે કાંધલ જાડેજાના કાકી Hiralba Jadeja એ મેદાને ઉતર્યા છે. કહેવાય છે કે લોઢાને લોઢું કાપે. Dheliben જ્યારે મહિલા આગેવાન અને ઉમેદવાર તરીકે કુતિયાણા જીતવા માટે મહેનત કરી રહ્યા છે, તો બીજી તરફ કાંધલ જાડેજાએ હુકમનો ઇક્કો અને જેની સૌથી વધારે પ્રતિષ્ઠા છે, સમાજની અંદર સામાજિક કામો માટે જેની પ્રતિષ્ઠા છે, એવા Hiralba જાડેજાને મેદાને ઉતાર્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના મહિલા સામે કાંધલ જાડેજાએ સમાજવાદીમાંથી જ્યારે પહેલી વખત કુતિયાણામાં રસ લઈને ચૂંટણી લડી રહ્યા છે, ત્યારે હિરલબા મેદાને ઉતર્યા છે અને જોરશોરમાં પ્રચાર કરી રહ્યા છે.
વિસ્તારમાં એમ કહેવામાં આવ્યું કે મકાનો સરકાર તરફથી આપવામાં આવે છે, જે જરૂરિયાતમંદ લોકો છે, નબળા વર્ગના લોકો છે, એને મકાન આપવાની સરકારની સુવિધા છે, બરાબર? તો એ લોકોના હાથમાં એ કહે છે કે અમારો પક્ષ મોટો, પક્ષ મોટો, પણ તો તમે તમે પૈસા હું કામ ખાવ છો? એ લોકો એ કીધું કે પાસબુક અમારી પાસે લઈ લે, પછી ઈ લોકો ને ઈ લોકો પૈસા ઉપાડી લે. અને અમારે અમારા મકાન જેવા તેવા થયા. અત્યારે કે વરસથી પહેલા કર્યું, પાકું નથી થયું હજી, તો અડધું જ કામ કરીને પછી મૂકી દે, પછી અમારા ભાઈ જાતે કરવાનું અને પૂરું કર્યા પછી પાછું ઈ લોકો જે દિવાલો છે ને એમાંય પાણી આવે છે. તો હવે આ વખતે તમારે બધાયને જાગવાનો સમય આવ્યો છે. અને એક આ વખતે અમે લોકો ઉભા રહ્યા હતા તો પણ ન કહેવાય કે આપણે વરરાજા વગરની જાન, આ વખતે વરરાજાને મેં ભેળો રાખ્યો. એટલે આ વખતે વરરાજો કાનો છે, આપણું નિશાન સાયકલ છે. ઉમેદવારો સામે કાંઈ ન જોતા, ઉમેદવારો બધા આપણા જ છે, પણ ઉમેદવારોને તમારે ક્યારે જોવાના છે? એ જીતી જાય ને પછી તમારું કામ ન કરે. જેમ હમણાં જ માલદેવભાઈ સમજાવ્યું એવી રીતે કે પછી કામ ન કરે તો તમારે દરેક વિસ્તારમાં આપણા જે ઉમેદવાર ચૂંટાણા હશે એ બધાના નામ, એના ફોન નંબર અને આ હારે કાનાનો નંબર અને કાંધલનો નંબર, ધારાસભ્યશ્રીનો નંબર હશે. તમારે તમારા ઉમેદવારો કામ ન કરે પછી જ કામ તમારે એને ફોન કરવાનો છે, પણ તમારે કેવું પડશે ને એવું અમે નહીં થવા દઈએ. કારણ કે કાંધલે તમે બધા સાંભળ્યું જ હશે કે હમણાં જ કાનાએ કે કાંધલ કોઈ બોલ્યું હતું કે આ ગામનો નકશો ફેરવી નાખવો છે, આ ગામ આખું એકદમ રળિયામણું થઈ જવું જોઈએ. આ ચાર બગીચાની વાતો કરી, વર્ષોથી હું તો સાંભળું છું કે આ ગામમાં બગીચા, પણ એકે બગીચા તો જોતી નથી. પેપર ઉપર બધું છે, પેપર ઉપર તો મેં જોયો કાલ રોડ, જુનાની વાટનો તો કે રોડ છે, પણ કેટલો?
કે ભાઈ, આ બોર્ડ જ તમારો છે. એમને પેલા ત્રણ તો આપ્યા હતા.
તો કે આટલેથી આટલો. તો કે આગળ રોડ કેમ નથી?
વાત કર ને ભાઈ.
તો કે એ ઉમેદવારી કરવાના છે ને એટલે ત્યાં મૂકી દીધો. હવે જ્યારે અમે તો છે ને જો વર્ષોથી સંતોકબેનના વખતથી રાજકારણ આમાં ઉતર્યા, જ્યારે જ્યારે અમને સત્તા મળી ત્યાંની સત્તાનો સદુપયોગ કર્યો છે.
કે હું જતો.
આજે સંતોકબેન હતા, સંતોકબેન તો કઈ ભણેલા નહોતા, પણ કુતિયાણાની કોલેજ આપી કે ન આપી? સરમણ ઊંઝા કોલેજ છે તો આપણી દીકરીને બહાર નથી જવું પડતું કે દીકરા દીકરીઓ બધા ગ્રેજ્યુએટ થવું હોય તો થઈ શકે છે ને? પછી આર્ટ્સ અને કોમર્સ બે બે છે એમાં, બરાબર? ભૂરા મુંજાને આપ્યું તો ભૂરા મુંજાએ જિલ્લો જાહેર કરે, બરાબર?
લાઈવ કર્યું.
તો તમારે દરેક બધી ઓફિસો બધી કુતિયાણા ને બધી જગ્યાએ આપીએ ને, નહીતર તમારે ક્યાં જવું પડતું હતું?
અને એક બીજી આવે એમાંથી લાઈવ કર્યું. તમે તો બે ન જવાય, સમજ્યો?
સીધું જુનાગઢ. તો આજે જુનાગઢના ધક્કા પૈસા જાડેજા ખાનદાન તો જ્યાં જ્યાં પોસ્ટ ઉપર આવ્યું ત્યાં દરેકે કામ કર્યા છે, બરાબર?
લાઈવ છે, પણ હવે હું સરપંચ, સમજ્યો?
કાંધલ છે, કાંધલ આવ્યો તો ઘરે ઘરે મહિના મહિના થી તમારે પાણી નહોતા આવતા અને બેડા લઈને બાયું લાઈનમાં ઊભી રહેતી. આજે ઈ કામ કાંધલે કર્યું કે ન કર્યું? પાણી ઘરે ઘરે અપાવ્યા ને, ભલે એકાત્રા આવે છે, પણ હવે તમે વિચાર કરો કે નગરપાલિકા જો આપણા હાથમાં હશે તો આપણે કેટલું કામ કરી શકશું.
હમણાં દસ મિનિટ પહેલા છત્રીસ જણા, ચાલીસ જણા જોવે.
બીજું કે તમારા પૈસા, તમારી પ્રજાના પૈસે હાથ માર જોડાણા છે. અમારે તો ભગવાનની તમારા બધા વડીલોનો આશીર્વાદ અમારી ઉપર એટલો છે
જો
હે,
કે ભગવાને અમને રાજકારણમાં આવ્યા પહેલા પેઢીઓ આપી દીધી છે, બરાબર?
હા, એ વિડીયો હતો, બાર મિનિટ સુધી ચાલુ ચાલુ રહે ને.
એટલે અમારે ક્યાંય કોઈ ભૂખ નથી, કાંઈ ખાવાનું નથી આવતું. અને જે કોઈ ગરીબ માણસને કે જેની જે સહાય હોય એ વ્યક્તિગત સુધી સહાય પહોંચે એ તો કરશું જ. અને ઈશ્વરે જે આપ્યું છે એમાંથી આવું કંઈક સારા કાર્ય બધા ભેગા મળીને કરશું, બરાબર? તમારો સાથ હશે તો અમે તમારી સાથે છીએ જ. ત્રીસ ત્રીસ વર્ષથી ચૂંટાણા પછી આ ગામનો વિકાસ જો ક્યાંય હોય જ નહીં, તો તમે સમજો છો કે આ ગામને હોનાનું કરવા માટે અમારે તો ખાલી પાંચ વર્ષની જરૂર છે. હોનાનું એટલે સાચા હોના ન થાય, પણ ચોખાઈ હોય, ગટર હોય, રોડ રસ્તા. કાલે એક રસ્તા ઉપર હું હાલી જતી હતી, મારો પગ જરાક પડ્યો તો આખી પિચકારી મારી મારી મારે વળી કોકના ક્યાંક નાવા જવું પડ્યું, ભાઈ મને જરાક નાવા દ્યો, આ પિચકારી એટલે ગંધારે, બરાબર? તો આ જે રોડનું એકદમ સરખું લેવલ હોવું જોઈએ, ગામમાં ગટર હોવી જોઈએ, દરેકને આપણી પાયાની સુવિધા દરેક બહેનોને હોય કે ભાઈઓને હોય, પાયાની સુવિધા આપણે શું જોઈએ બહેનોને? તો કે લાઈટ, પાણી, ગટર અને રોડ રસ્તા, બરાબર?
સફાઈ કામ જ એટલું માંગે.
અને સૌથી પહેલા તો તમને કહી દઉં, જો અમે જીતા ને તો છ મહિના સુધી તો મને લાગે છે કે ખટારાના ખટારા આ ગામમાંથી હાવણો લેવો પડશે, સમજ્યા?
અઠવાડિયે ટ્રેન કરશે
હાવણા લેવો ને જ્યારે બધા ભેળા થઈને કામ કરશું ને ત્યારે આ ગામમાંથી કચરો નીકળશે. પણ ઈ કામ અમે કરવા તૈયાર છીએ, પણ અમે ક્યારે કરી શકશું કે જો અમારી પાસે સત્તા હશે તો. તમે એક વખત અમને અજમાવો, કોઈ પણના દાબમાં આવશો નહીં, કોઈ તમને કોઈ પણ જાતનો. અત્યારે એક વાત એવી નીકળી છે, ઈ કે કે અમે છે ને જો તમે અમને જીતાડશો ને તો જ તમારા જે મકાનના આગળના કામ છે ને એ અમે કરશું. હવે નગર સત્તા જેની બદલાય, સત્તા જે સંભાળે એના હાથમાં ઈ કામ આવે, બરાબર? એનું અધૂરું કામ હશે, પૂરું કરવાની જવાબદારી કોની આવશે? આ લોકો, બરાબર છે? અને અધૂરા કામ પણ બધા કાગળ ઉપર ચીતરીને પૈસા લઈ લીધા છે. એટલે હજી તો અમારી આ સરકારની કેટલી મોટી ગ્રાન્ટ દરેક નગરપાલિકાઓને મળે છે, તમને કોઈને અહીં ખબર જ નથી કે ગ્રાન્ટ કેટલા કેટલી આવી આ ગામ માટે. એટલી ગ્રાન્ટ આટલા વર્ષમાં જેટલી ગ્રાન્ટ આવી ને એટલી જો એની અડધી
એક વર્ષની બાર કરોડ બાર કરોડ
બાર કરોડ રૂપિયા તો પાંચ વર્ષનો વાપરો તો આ આ ગામ કેવું થઈ જાય? બાર કરોડ બારે પંચા સાઠ.
એક વરામાં જ થઈ જાય એમ છે.
હું તો એમ માનું છું બાર કરોડ ના એક વર્ષમાં થઈ જાય. પણ હાલો હજી ગટર છે ઓલું પાંચ વર્ષ પાંચ મળે તો ક્યાં તો આ પૈસા ગયા ક્યાં ગામમાં? ઈ જયારે જીતતા હતા, ઈ જયારે જીતા પહેલી વખત પંચાણુંમાં પતા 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 ફૂટે. હા, સાચી વાત. હું તો બધાને કહેતી હતી, ગયા વખતે એમ કહેતા ને કે હું સપટીએ કામ કરી દઈશ. મેં ધારાસભાની ચૂંટણી મારી કોઈ સાંભળ્યું હોય તો મેં કીધું કે ચપટીએ છે ને કામ ન થાય, ચપટીએ તીન પતિ થાય. અને તીન પતિ જો આવે ને તો એમાં જીતે, બરાબર?
તો જણાય.
અને તમે અહીંયા જાતા હશો તો તમને કેટલી વખત બેન મળ્યા એનો પણ જવાબ આપો. બેનોને જ પૂછું છું, કાયમ એમ કહે કે બેન નથી, બેન સુતા છે, બેન ગાંધીનગર ગયા છે, બરાબર? જો તમે જ્યારે તમે પ્રજાનો વિશ્વાસનો મત લ્યો છો તો તમારે પ્રજાના કામ કરવાની જવાબદારી પણ તમારી છે. તો અહીંયા તો અમે તમામ જવાબદારી સાથે તમારી સામે આવ્યા છીએ. જેટલું કેવું ને એટલું ઓછું છે, કારણ કે એના મારા કરતા તમે બધા એને વધારે ઓળખો છો, બરાબર? પણ ખોટું બોલે ને, ખોટું બોલીને કાંઈ સાબિત ન થઈ શકે. એટલે અમે જો તમે બધા વિશ્વાસ મૂકશો આ વખતે અને કાનાભાઈને તમારે જીતાડવાના છે, ઉમેદવાર બધા વિસ્તારના છે, પણ પેલો કાનો જીતશે. આ કાના કાનો જીતશે ક્યારે? કે દરેક ઉમેદવારને તમે જીતાડશો ત્યારે. જે વિસ્તારમાં જ્યાં જ્યાં જે જે પેનલ છે, તમારા અગાવાલા સંબંધીને પણ કહી દેજો કે ભાઈ ઈ વોર્ડમાં સાયકલને જ મત દેજો. બધાય ભેગા થઈને સાયકલને પેન્ડલ મારશું ને તો સાયકલ છે ને આ કચરો ઉપાડશે. કમળ છે ને એ કાદવમાં ખીલું અને કાદવને વધારતું ગયું. આ આટલા વર્ષમાં કાદવ વધતો ગયો. કહેવાય એવું કે કાદવમાં કમળ ખીલું, પણ કાદવમાંથી કમળ તો ખીલું, પણ કમળે કાદવ વધાર્યો એનું કામ. એટલે હવે આપણે આ કાદવને કાઢવો હશે તો સાયકલને પેન્ડલ મારવા પડશે. તારીખ સોળ ના રોજ મતદાન છે. તમારો કિંમતી અને પવિત્ર મત તમારા વિસ્તારના ઉમેદવારો એને આપશો ને એટલે કાનાને મળી ગયો ગણાશે, બરાબર? ચાર સાયકલના નિશાન હશે. જ્યાં જ્યાં તમને સાયકલ દેખાય ઈ સાયકલની સામે બ્લુ કલરનું બટન હોય દબાવજો, ચાર મત એવી રીતે પાડજો અને પછી પાંચમું આવા પીળા કલરનું મત છે, ઈ પીળા કલરનું બટન છે ને ઈ દાબશો ને એટલે તમારો મત પાકે પાયે પડી ગયો. જો તમે ચાર સ્વીચ દબાવીને પાંચમું પીળું બટન નહીં દબાવો તો તમારો મત ફેલ જશે. તમને એમ થાય મેં તો કાનાભાઈ મત આપ્યો, મેં તો ભાઈ ઓલા ઉમેદવારને આપ્યો હતો, પણ મતદાન માટે તમે આજે મારી વાત સાંભળ્યા પછી દરેક વ્યક્તિને સમજાવજો. ભાઈઓ, આ કામની જવાબદારી તમને સોંપું છું કે જેટલા યુવાનો છો આ બધા યુવાનોએ ઘરે ઘરે જઈને દરેકને આ વાત સમજાવવાની છે કે ચારે ચાર સાયકલની સામે એક એક બટન દબાવવાનો, એટલે ચાર મત થયા, પાંચમું પીળું બટન દબાવવાનું. વાતો બધા હારી કરી જાય, પણ એક વખત અમને જ અજમાવો, પછી જો પાંચ વર્ષમાં કામ ન કરીએ તો આવતા વખતે તો અહીંયા બેહવા જેવાય નહીં હોય. તમે જ અમને મોઢે કહેવો, તમે જ મોઢે કહેવો ને, બરાબર? હવે એનો એ સમય વયો ગયો. પેલા એક એવો સમય હતો, લોકો હજી તો મને લાગે છે કે એમ થાય ગામમાં કોણ વેર ઊભા કરે, તમને કહેતા હોય સામે વાળા, બરાબર? મનમાં બધા સમજતા હશો, બરાબર? પણ હું હવે આ વખતે એમ કહું છું જો છે ને આપણો અવાજ આપણે ઉઠાવવો જ જોઈએ અને અવાજ ઉઠાવવા માટે તમારે બોલવાની જરૂરત નથી, ફક્ત ને ફક્ત અમને મત દેવાનો.
છે. સાયકલ ઉપર મત દ્યો, ઈ તમારો અવાજ, તમારા અવાજને પહોંચાડવાની જવાબદારી અમારી. અને ત્યાર પછી આ ગામની અંદરમાંથી આ ગામને એક રૂડું રળિયામણું, જેટલું બોલ્યા જેટલું જો આપણે ન કરી દે ને તો કેજો. આ પંચાણુંમાં આ બાઈ જીતી ત્યારે બેતાલીસ હજારની આવી વસ્તી હતી આ ગામમાં અને બાર ઉદ્યોગ હતા. કેટલા હતા? બાર જીન મિલ ને બધા હતા ને. હવે એમાંથી એક ભારત જીન મિલ એક હાલે છે, બરાબર? બાકીના બધા ઉદ્યોગ પૂરા થઈ ગયા. અત્યારે વાતો એમ કરે કે મને મનસુખભાઈ વચન આપ્યું છે હું ઉદ્યોગ લાવીશ, પણ ભાઈ તો ત્રીસ વર્ષમાં તમે ક્યાં ગયા હતા ઉદ્યોગ? તો આજે ઉદ્યોગ પડી હું કામ ભાંગ્યા? ઈ જ ન ભાગવા દેવાય. હતું છે ઈ તમને નથી રહેવા દીધું, તો નવું તો ક્યાંથી આવશે? બરાબર? એટલે આવી કોઈ ખોટી વાતોમાં ભરમાતા નહીં. અમારે હજી જે વાતો કરવી છે ને સાચી, હજી અમે શું કરશું ઈ અમારે કેવું છે ને, ઈ તો હજી અમે જીતશું ને પછી તમારી પાસે આવશું ત્યારે કેવું કે હવે જો આટલા આટલા કામ અમે કરવાના છે, ઈ સિવાયના કામ હોય બોલો, બરાબર છે? આ આ આ હારીએ જીતીએ, આ તો સમાજનું કામ છે, કરવા માટે તત્પર છીએ ને, બરાબર? ખબર પડે તો કરીએ છીએ. એટલે જ્યાં જ્યાં જેટલા કામ થાય છે તો કરીએ જ છીએ, તમે કોઈ કયો કે ન કયો. હવે તમારે બસ એક જ વાત યાદ રાખવાની છે કે સાયકલ, સાયકલ ને સાયકલ, સાયકલ સિવાય કોઈ નહીં. આ વખતે સાયકલ ને જ યાદ રાખવાની છે અને સાયકલને મત આપવાનો છે. સાયકલને મત આપશો એટલે આપણો કાનો જીતશે અને ઉમેદવારો જીતશે. ત્યાર પછી આ ગામ રૂડું ને રળિયામણું ન થાય ને તો અમારી જવાબ.
બા બેતાલીસ હજાર માંથી અટાણે બાર હજાર જ થયા હો.
હે,
આ બેતાલીસ હજાર વસ્તી માંથી અટાણે બાર હજાર જ થયા,
ઈ તો કહું છું, બેતાલીસ હજાર પંચાણું માં હતા, અત્યારે ક્યાં?
હા, બાર હજાર માંથી મત ટકા બાર હજાર ગયા પૂરા.
એટલે વસ્તી વધે કે ઘટે?
પછી આજે ના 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 હજી એક વાર કેવું છે, આજે એક પત્રિકા ફરવા માંડી છે.
મત આઠ જ હજાર ગયા
ઈ બેને પત્રિકા ફેરવી છે ને, હારે કાંધલનો એક લેટર ફેરવે છે. હવે કાંધલે જે લેટર લખ્યો છે સાચો લખ્યો છે. કાંધલે એમ કીધું કે અહીંયા જે કાયદેસર અહીંથી હિજરત કરી ગયા છે, આ ગામ છોડીને જતા રહ્યા છે, એના નામ કમી થઈ જવા જોઈએ કે ન થઈ જવા જોઈએ?
તો ગ્રામ પંચાયત થાય.
તો ના નામ કમી નથી થતા, બરાબર?
તો નગરપાલિકા રહેતી જ નથી.
એટલે ગ્રામ પંચાયત થાય, એટલે ઈ નામ કમી નથી થવા દેતા. પાછું આ ઇલેક્શન હોય ત્યારે ખોટા મત નાખવા માટે એના જે પાગ્યા હોય બધા નાખે ખોટા મત, બરાબર? બીજી વાત કે આજુબાજુના ચાર પાંચ ગામના લોકોના મત અહીંયા, હવે ઈ લોકોના મત અહીંયા શું પાડવાની જરૂર? જે લોકો મરી ગયા છે એના પણ નામ કમી નથી. આ બધી તમને નુકસાનીઓ છે, બરાબર? એટલે આ બધું ઝીણું ઝીણું છે ને એ તમે બધા કાપજો. આ કાગળને આવો હાવ ખોટા કાગળ, એ કાગળમાં એમ કે છે કે ભાઈ કોઈનું મકાન નથી પડે. તમે જાઓ હાંડિયાવાડમાં, હાંડિયાસરીમાં ને ઓલા ટકુભાઈ છે ને દેવી પૂજક, એના બધાના કેટલાના ઝૂંપડા કાયદેસરના સનદી પ્લોટ છે, પણ શું કામ એને કાઢી નાખ્યા? કારણ કે એના મળતિયાઓને પ્લોટ દેવા છે.
સમજ્યા? ગરીબ માણાનું ઝૂંટવી પોતાના પાંચ મળતિયાઓને હાંચવા જ. આવી રાજકારણ અમને કરતા નથી આવડતું. અમે તો કાયદેસરનું જેનું જે થતું એ કરશું. વધુ અમે બોલશું ત્યારે કે જ્યારે જીતીને આવશું ત્યારે કેવું કે હવે વચન કેદી આવશું કે આ અમે કરશું, બરાબર? આટલું વચન તો આપીએ જ છીએ કે ગામમાંથી તમામ કચરો સાફ કરી અને આ ગામને રળિયામણું બનાવવા બનાવવાનું અને કુતિયાણાનો આખો નકશો ફરી જાય એ જવાબદારી અમારી છે. તો બધા વધુ વિગતે તમે મને આટલી વાર સાંભળી માટે માફ અને બધાય મત દેજો, બસ એટલું.